કલોલના પલસાણા ખેતરમાં ધમધમતા જુગારધામ ઉપર એલસીબીના દરોડા, પોલીસે નવ જુગારીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એચપી પરમારની ટીમ દ્વારા કલોલ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી, ત્યારે પલસાણા ગામમાં રહેતો રમેશ ચંદાજી ઠાકોર નામનો ઈસમ બહારથી માણસોને બોલાવીને પલસાણા ગામથી ઉસ્માનાબાદ જતા સાંકળિયા તળાવની બાજુમાં ખુલ્લા ખેતરમાં ઝાડ નીચે ગેરકાયદેસર રીતે ગંજીપાનાથી તીન પત્તીનો પૈસાથી હાર જીતનો જુગાર રમી રમાડે છે. ત્યારે જે હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ દરોડો પાડતા જુગારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી, જેને પગલે પોલીસે પીછો કરીને નવ જુગારીઓને ઝડપી લીધા હતા. જ્યારે કેટલાક જુગારીઓ નાસી જવામાં સફળ રહ્યા હતા. ત્યારે બાદમાં પોલીસે તમામ જુગારીઓને કડકાઈથી પૂછતાછ કરતા આ તમામ જુગારીઓ પાસેથી પોલીસે કુલ રૂપિયા ત્રેવીસ હજાર આઠસો ને દસ રોકડ તેમજ સાત મોબાઈલ ફોન મળીને કુલ કિંમત રૂપિયા એકાવન હજાર આઠસો ને દસનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.